પાંચ રૂપિયા લઈને કોઈ ના આવે, પાંચ રૂપિયા પડીકું આવે, વેફર આવે પાંચ રૂપિયાનું તો. દોસ્તો છોકરા જેવા પડે કે પાંચ રૂપિયા કોઈ ના આવે. ખેખલી સારું લુંગજે બાઈક પાવ, આમ મસ્ત પોતું કરી દે, આમ એકદમ આમ મસ્ત થઈ જાવ. જુઓ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. હું બેઠો હતો, એડિટિંગ કરતો હતો અને કારણ કે આપણો વિડીયો આજનો અપલોડ નથી થયો. આજ જે બનાવ્યો હતો એ આપણે જોવા જતા કંકી મૂવી, તમે જે જોયો વિડીયો, એટલે હવે એ વિડીયો સવારે જ અપલોડ થશે, કારણ કે આજે મેળ આવ્યો નહીં અને મને ખબર જ નહીં, મેં બહાર જોયું જ નહીં. બે પંખા ચાલુ, અવાજ આવતો નહીં. ફોન મેં ગેર બંધ લગાવેલો, ઉપર પંખો ચાલુ, નીચે પંખો ચાલુ, એટલે બહાર જોયું તો વાતાવરણ એકદમ બદલાઈ ગયું. વરસાદ ચાલુ અને આ પલંગ એ પલળી ગયો, બોલો શેટી પલંગ. બાકી વરસાદનો નજારો, વાહ ભાઈ વાહ, મારે નાવું પડશે. અને આ હુક્કા મેલી દીધું, પાછું ફેર પલળી ગયું મેણીયું. પલંગ લઈ લેવો પડશે ઘરમાં મારે. દોસ્તો વરસાદ આવતો નહીં, મને ખબર જ નહીં, બોલો કેટલો બધો આવી ગયો. પલંગ તો અંદર લાવી દીધો, પંખો એક બંધ કરી દીધો. અને આપણો રૂમ છે ને એડિટિંગ રૂમ નહીં પણ કબાટખાનો એવું જવો તો કહેવાય, કારણ કે સામાન કેટલો પડ્યો હોય યાર, જુઓ ને યાર. અને ખાલી એક જ બેડ, એક જ હમાય છે એવો નેન સગડો રૂમ હોય આપણો. સોફાની હાલત તો ખરાબ થઈ જાય, એક તો તો પડે સામાન પડે સોફા ઉપર, આવું બધું છે. દોસ્તો આજ તો બહાર ક્યાં જાઓ, વરસાદ ચાલુ છે, નીકળીએ, હજુ નાવું છે, ફ્રેશ થવું છે. બે ગયા બહાર ખેકલી. આપણે થઈ ગયા છે રેડી એકદમ. અને આપણે આવ્યું છે વિજયભાઈનું આમંત્રણ કે ઘરે આવો બાઇક લઈને. શું કામ છે મને નહીં ખબર, જવું ના ઘરે. કેમ ઘણો ફરી વરસાદ બંધ થઈ ગયો દોસ્તો, વરસાદ બંધ થઈ ગયો અને હવે ઘાસને ઉગવા માંડ્યો હવે ધીમે ધીમે. આપણે આવી ગયા છે વિજયભાઈના ઘરે, પણ વિજયભાઈ દેખાતા નથી. ચો જ્યાં વિજયભાઈ વિડીયો ઉતાર નહીં, વિજયભાઈ જ્યાં. હા ક્યાં જતો જબુ ખાવા તું? હે શું કા જોતો? આમ તાક વિડીયો પાડું કે વિડીયો ઉતારું? આમ તા કઈ ભૂંડ. હા શું એ આમ તાક ક્યાં જોતો? બોરે બે બે બીજી તરફ સારું લુંગજે બાઈક પાવ, આમ મસ્ત પોતું કરી દે, આમ એકદમ આમ મસ્ત થઈ જાવ. જુઓ હા એમ. હા તો હાથે અલા લુંખા પેલી વાર મહત્વની વાત હે, લુંખા દેખ બાપા, પપ્પા બાઈક લુંખી ને એવું લુંખવાનું.
આમ એકદમ જબરજસ્ત લુંગ છે એમ. બૂટ બૂટ નાખી દે પપ્પા તેવરી મેં એ બધું ના જોવાનું, એ બધું શાંત આમ નાખી દે, આમ પાકા નાખી દેવાના. આમ સારું લુંગ છે પાહો સેવું. બસ, હા બસ બસ. પાંચ રૂપિયા મળી જા તને, તને પાંચ રૂપિયા મળી જા. હવે બાઇક લુંગ થયું ને મારું. કેટલા પૈસા લેવાના? બે રૂપિયા? પાંચ રૂપિયા આલી પડે. બે રૂપિયા શું વાત? હા, પાંચ રૂપિયા હાલ દો, પાંચ રૂપિયા હાલ દો. સીટ બીટ લુંખી દે. આ સીટ આ આ ઉપર બધું એમને ચોટી દીધું. આ આ બધું નહીં, આ બધું આ લુંખ ઉપર આઈ કાણ. હા, ગજબ ગજબ. બસ બસ બસ, ચાલશે લે. બસ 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 બસ. પાંચ રૂપિયા બહુ થઈ જાય. પાંચ રૂપિયા એટલું જ હોય ભાઈ. પાંચ રૂપિયા આલે કોઈ ના આવે. પાંચ રૂપિયા પડીકું આવે, વેફર આવે પાંચ રૂપિયાનું તો. દોસ્ત, છોકરા જેવા પડે કે પાંચ રૂપિયા કોઈ ના આવે.
Pe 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 pe.
પેપે પેપે આ સીધા બીલા લુંગો, સીધા બીલા લુંગો. મમ્મી કે સીધા લુંગો ટેંગે ટેંગે. દોસ્તો, આપણે ગયા હતા બહાર અને વાતાવરણ જો એકદમ વરસાદ આવ્યો તો જબરજસ્ત. દોસ્તો, તમે વરસાદનો સીન કેમ ના લીધો? તો વરસાદમાં આપણો મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ. આપણે ગયા હતા બહાર અને આ પાણી દેખાતું જ હશે. તો આપણે ઘરે આવતા રહ્યા ફાઇનલી. આપણે કંઈક વસ્તુ લેવા માટે ગયા હતા, ફરવા માટે ગયા હતા વિજયભાઈ બંને, અને વરસાદ ચાલુ થઈ ગયો તો પાછા પલટી ગયા. હવે કપડાં બદલવાના છે. આ બધું લીલું જ છે. મોબાઈલ મૂકી દીધો. આમ તો વોટરપ્રૂફ છે, પણ તો એ રિસ્ક નહીં લેવાનું બિલકુલ. અને આપણે લાયા છીએ કંઈક નાસ્તો છોકરા માટે, તો શક્કરપારા અને શું શું બીજું પતી ગયું. બસ બોમ લાયા હતા અને કોલગેટ લાયા હતા અને આ બિસ્કીટ આપણે ખાવાના ચા પીએ હાલ જ. દોસ્તો, આપણે આવી ગયા, હવે ફ્રેશ થઈ લઉં, હવે ફરી કપડાં બદલવા પડશે એકવાર અને ચા નાસ્તો કરી લઉં. પહેલા ચા નાસ્તો કરી લઉં. શું તોડવાનું? થોડો થોડો તે ખાવાનું છે, ખાવા લાયા દાદા ના તારે બહાર બેઠા દાદા થોડા. તો આપણે ચા નાસ્તો કરી લઈએ. રોટલી હોય રોટલી, ના હોય તો બિસ્કીટ ખાઈ લઈએ. દોસ્તો, આવ્યો છું ધાબા ઉપર અને બેઠો છું, મૂવી અપલોડ કરું છું કલકી, કારણ કે બે દિવસ થઈ ગયા હજુ અપલોડ થયું નથી. હજુ આજે અપલોડ કરું છું, કારણ કે વિડીયો બ્લોક થઈ ગયો મારો કલ્કીનો અને બે સ્ટ્રાઇક આવી છે. વિડીયો ડિલીટ માર્યો, ફરીથી અપલોડ કરું છું. તો કલ્કી મૂવીનો સીન તો બહુ ના લઈ શક્યો, પણ અપલોડ કરું. ધીમો ધીમો ટીમ ટીમ વરસાદ ચાલુ છે. તો આપણા વિનુપાનું ઘર બનાવવાનો વિડીયો આવી જાય અને વિનુપાનું ઘર તો તોડવાનું કામકાજ ચાલુ છે. આ વિનભા, આ વિનભા, અમારો છોકરો ખાવા બેસી ગયા.
મને ભાઈ ઘડીક ઘડીક રો
અય
નહીં, રોટલી નહીં.
રોટલી નહીં,
આ કૂતરો પેલો કાર્ય ખાઈ બે.
આપણા ખાવા જમવાનું છે. ભાભી કે રોટલી પતી ગઈ તો બનાવડો તા પછી જમીએ. ચમ રોટલી જાય તું ખાઈ બધી? બલાડા ખાઈ ગયા એમ.
इनके इलाज इनके लागत इनके दादा
દોસ્તો, જમવાની રાહ જોતો હતો અને જમવાનું થઈ ગયું, રોટલી થઈ ગઈ, તો હવે જમી લઉં હું. અને જમવાનું નહીં ઉતરાયો હતો. જે આપણે કલ્કી નો કલ્કીનો વીડિયો નાખ્યો, કલ્કી મૂવીનો, એમાં થોડોક થોડો ખાલી સીન લીધા હતા તો એ સ્ટ્રાઇક આવી છે. બોલો, બે સ્ટ્રાઇક આવી. એક કાલે નાખ્યો હતું શોર્ટ, એમાં સ્ટ્રાઇક આવી ને આજ બીજી સ્ટ્રાઇક આવી. હવે આ સ્ટ્રાઇક માટે તો બહુ મુશ્કેલ કામ. હવે ત્રણ સ્ટ્રાઇક આવે, ચેનલ ડિલીટ. બે સ્ટ્રાઇક આવી જાય, બોલો. કલ્કી મૂવી એટલે મતલબ આમ કોઈ મૂવીના સીન નાખાય જ નહીં. કોપી હાવ ડાયરેક્ટ આ વીડિયો બેન થઈ જાય, વીડિયો નહીં ઉપર તો, અને વત્તા સ્ટ્રાઇક લાગી જાય ચેનલ ઉપર. એટલે મહેનતથી એટલે પહોંચ્યું ને હવે મારા બે સ્ટ્રાઇક લાગી જાય. હવે એક સ્ટ્રાઇક આવે, ચેનલ ડિલીટ. આટલી મહેનત જઈ પોણી. દોસ્તો, હવે પ્રાર્થના કરું ભગવાનને કે ચેનલ ડિલીટ ના થાય. તો જમી લઉં હવે. અને આમાં પોણું પા કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા? આ બેને એને ઘડિયા લખ્યા હા, તે સહી કરી બેને. તો બેને આ સરકારી સ્કૂલનો આર્યો હાલ હજુ છે. આ ઘડિયા એકદમ ખોટા. ઓગણીસ એક ઓગણીસ નહીં, ઓગણીસ એક ઓગણત્રીસ, ઓગણીસ દુ અઠ્ઠાવન, ઓગણીસ તળી સિત્યાસી. એટલે આ ભણા ઘડિયા જુઠ્ઠા લખ્યા અને બેને સહી કરી દીધી. કોઈ જોયું જ નહીં, બેને કોઈ કીધું જ નહીં. એટલે આવું ચાલે સરકારી સ્કૂલમાં. મને લાગે કાલ જવું પડશે મારે. તો દોસ્તો, જમી બમી થઈ ગયું એકદમ રેડી તૈયાર. અને બસ હવે બહાર નથી નીકળતો, કારણ કે વરસાદનું ટીમ ટીમ ચાલુ જ હોય છે. તો આપણો બ્લોગ અહીંયા સુધી રાખીએ. આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય.